નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર અમદાવાદ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની હદમાં પોલીસ પર પથ્થરમારો અમદાવાદમાં લગ્ન પ્રસંગે ડીજે બંધ કરાવવા ગયેલા પોલીસ પર પથ્થરમારા મામલે સાતથી આઠ લોકોની કરાઈ ધરપકડ અમદાવાદના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ગુલબાઈ ટેકરા વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં ડીજે બંધ કરાવવા ગયેલ પોલીસ કર્મી લોકોએ પથ્થરમારો કરી હુમલો કરતા એક પોલીસ કર્મી ગંભીર રીતે ઘાયલ થયા હતા ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓ અને કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં મેળવી હતી સાઉન્ડ માટે માત્ર બે કલાકની મંજૂરી હોવા છતાં વધુ કલાક સુધી ડીજે વગાડવામાં આવતા સ્થાનિક રહીશ દ્વારા કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી તે બાબતે પી વેન દ્વારા આ ડીજે બંધ કરાવવા જતા મામલો ઉશ્કેરાયો હતો અને અમુક લોકો દ્વારા વેન પર પથ્થરમારો કરવામાં આવ્યો જેના પગલે એક પોલીસકર્મી ઘાયલ થયો હતો જેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા જે મામલે યુનિવર્સિટી પોલીસ દ્વારા રાયોટિંગ પોલીસની ફરજમાં અવરોધ જેવા ગુનાઓ લઈ આશરે પચીસથી ત્રીસ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી અને પોલીસ દ્વારા આ મામલે પોલીસ દ્વારા રાઉન્ડઅપ કરી સાથી આઠ લોકોની ધરપકડ કરાઈ છે અને વધુ ટીમો બનાવી અન્યને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે આવો સાંભળીએ આખા મામલે એસીપી એચએમ કંસગ્રા દ્વારા શું કહેવામાં આવ્યું અહેવાલ સંજીવ રાજપૂત જગાભાઈ મકવાણાના પુત્રના લગ્ન હતા એ પ્રસંગે એમના પરિવારના મેહુલભાઈ ઈશ્વરભાઈ દ્વારા તેમના લગ્ન પ્રસંગે લાઉડ સ્પીકર વગાડવા અંગેની યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી હતી જે અન્વયે ધીમો વગાડવાની ઓછી માત્રામાં અવાજની અને સુધી ફક્ત બે કલાક માટે લાઉડ સ્પીકર વગાડવાની પરવાનગી એમને આપવામાં આવેલી હતી પરંતુ સમય અવધિ પૂર્ણ થયા બાદ પણ રાત્રિના દસ વાગ્યા પછી આશરે સવા દસ વાગ્યાના સુમારે તેમને વધારે માત્રામાં અવાજથી થતો હોય જેથી કોઈ વટે વટેમાર્ગો કે સ્થાનિક રહીશ દ્વારા અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરેલી હતી જે અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા એ મેસેજની કાર્યવાહી કરવા માટે ગુજરાત યુનિવર્સિટી વન મોબાઈલમાં ફરજ બજાવતા નર્મદસિંહને સૂચના મળેલી હતી જેઓ તાત્કાલિક ત્રણ મિનિટની અંદર જે કંટ્રોલ રૂમમાં આપેલ સૂચનાવાળી જગ્યાએ પહોંચી ગયેલા હતા અને ત્યાં આજે ડીજે જે છે વધારે માત્રામાં અવાજ વગાડી રહેલા હતા જે એમને બંધ કરીને કાર્યવાહી કરવા માટેની તજવીજ કરેલી હતી જેથી એ નારાજ થયેલા હતા તાત્કાલિક એમને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશને ફોન કરી અને બીજી પોલીસની મોબાઈલો બોલાવેલી હતી અને દરમિયાનમાં વધારે લોકો નારાજગી હતા અને એમની સાથે ઉગ્ર બોલાચાલી કરી અને તકરાર કરતા હોય જેથી આજુબાજુના બીજી પોલીસની મોબાઈલો પણ મદદ માટે બોલાવેલી હતી તાત્કાલિક આજુબાજુની મોબાઈલો અને પોલીસની કાર્યવાહી પાંચ મિનિટમાં બધા સર્વે જગ્યાએ પહોંચી ગયેલા અને એ જે ડીજેનો સાઉન્ડ વાળો જે આઈસર ટેમ્પો હતો એમની સાથે પોલીસ કોન્સ્ટેબલને બેસાડી અને પોલીસ સ્ટેશન લઈ જઈ અને કાર્યવાહી કરવા માટેની તજવીજ કરતા હતા એ દરમિયાનમાં અંધારામાંથી દૂરમાંથી આસપાસના લોકો એકઠા થયેલા હતા પચીસ થી ત્રીસ જેટલા એમને પોલીસ ઉપર જે ઈંટો અને પથ્થરોના ઘા કરેલા હતા જેના ભાગરૂપે આ નરવચ્છીને ગાલના ડાબી બાજુના ભાગે તેમ કપાળમાં ભાગે પથ્થરો વાગતા સાદી ઈજા થયેલી છે અને એક હોમગાર્ડ જે હતા મદદમાં એ હોમગાર્ડને પણ ડાબી બાજુના ભાગમાં વાગતા માથામાં આ મોડાના ભાગે એમને હું ઈજા થયેલ છે આ બંને પોલીસ અધિકારી કર્મચારીઓ જે યુનિફોર્મમાં નિયત ગણવેશમાં સરકારી પોલીસની મોબાઈલમાં ફરજ ઉપર હતા એવું જાણવા છતાં આ પોલીસના ફરજમાં કરી કરી અને આપેલ સૂચનાની અવગણના કરતા તેમના વિરુદ્ધ નરવતસિંહ જે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે એમને ફરિયાદ આપેલી હતી જેમાં જેમના ઘરે પ્રસંગ હતો એવા ધીરુભાઈ જગાભાઈ મકવાણા તેમજ એમના પરિવારના સભ્યો તેમજ આજુબાજુના રહીશો ધીરુભાઈ જેઠાભાઈ મકવાણા દિલીપભાઈ ધનાભાઈ વિનોદભાઈ રામાભાઈ વિગેરે મળીને આશરે પચીસ થી ત્રીસ જેટલાનું ટોળ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે જે ફરિયાદના ભાગરૂપે ગઈકાલે રાત્રે તાત્કાલિક નાયબ પોલીસ કમિશનર ઝોન સેવન સાહેબ જે ચાર્જમાં હતા એ તેમજ તેમની ટીમના સભ્યો અને આજુબાજુમાં પહોંચી રાઉન્ડ અપ કરી અને ત્રણે જેટલા આરોપીને ગઈકાલે અપ કરેલા હતા અને વધુ આજે ટીમો બનાવી અને કાર્યવાહી થઈ રહી છે હજુ વધુ ચાર આરોપીઓ હસ્તગત થયેલા જાણવા મળેલ છે હાલની સ્થિતિમાં ટોટલ નામનો જે ફરિયાદ દાખલ કરી હતી એ પૈકીના સાતથી આઠ જેટલા આરોપીઓને અપ કરેલા છે અને એના વિરુદ્ધ અત્યારે તપાસ આધારિત પુરાવામાં જે વિડીયો ખાતે જે મળેલા હતા એમાંથી કોરાની ઓળખ કરી અને હજુ વધુમાં વધુ જે પણ ગુનામાં આરોપી સંડોવાયેલા હશે તેમજ આ ડીજે સંચાલક જે છે એમનું પણ ડીજેવાળાને બોલાવી અને એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવાની બદલી છે